અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10, વિષય Gujarati, કાવ્ય 21, chandaliyo. મિત્રો, આ કાવ્યની ખાસિયત અને એના કવન એટલે કે એ કઈ રીતે રચાયેલું છે એની જાણકારી મેળવ્યા બાદ આપણે કાવ્યને સમજીશું. મિત્રો, લોકગીત છે. આ સાહિત્ય એ લોકગીત છે. ઘણી જગ્યાએ લોકગીતના લેખક તરીકે અજ્ઞાત લખેલું હોય છે. ઘણી જગ્યાએ લોકગીતના સાહિત્યકાર તરીકે અજ્ઞાત લખેલું હોય છે, એટલે એનો અર્થ એવો થાય છે કે એની જાણકારી નથી. પણ અહીંયા મારી સ્પષ્ટતા તમે સમજી લેજો કે લોકગીતનો રચયિતા કોણ છે એવો પ્રશ્ન આપણને આવે છે અને આવશે જ. ત્યારે આપણે અજ્ઞાત લખવા કરતા લોક સમૂહ લોકગીતનો રચયિતા હોય છે એ આપણો પરફેક્ટ જવાબ છે. જ્યાં કોઈ બાંધછોડ ન ચાલે. અજ્ઞાત એ એનો કોઈ જાણકાર નથી એ સાબિત કરે છે, પણ આપણે લોકગીત સાહિત્ય પ્રકારનો જે રચયિતા કોણ છે એના જવાબમાં લોક સમૂહ એ બંધ બેસતો જવાબ છે. એટલે આ લોકગીત એકમાત્ર વ્યક્તિથી નહીં, અનેકોની ઉત્સાહભરી સર્જકતાથી રચાયેલું ગીત, જે કંથોપકંથ અને કર્ણોપકર્ણ રીતે કોઈ એક પ્રસંગ કે ઘટના આધારિત આનંદ, ઉત્સાહ, ઉમંગ કે વેદનાની સર્જનાત્મક અભિવ્યક્તિ છે. કંથોપકંથ જેણે મોઢે કરેલું છે, તૈયારી કરેલી છે, એ બોલે છે અને સાંભળનાર પણ એ રીતે જ બોલીને જ પોતે એને પાકું કરે છે.
આજે જે રીતે અંધ જે વ્યક્તિઓ હોય છે એ લોકો કેસટ કે એક સમય હતો જ્યારે કેસટથી પોતે તૈયારી કરતા, એટલે કેસેટમાં જે સાંભળેલું છે એ જ સાંભળેલું એ યાદ રાખે છે. આજે તો આધુનિકતા આવી ગઈ છે, પણ તે સાંભળીને જ મતલબ એવી રીતે. અને કર્ણોપકર્ણ કાનથી સાંભળીને. હવે ખાસિયત અને મહત્વની વાત છે કે ઝવેરચંદ મેઘાણી સંપાદિત રઢિયારી રાત સંગ્રહમાંથી આ લોકગીત લેવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાતી સાહિત્યને અથવા તો ગુજરાતી સાહિત્યના લોકવારસાને જીવંત રાખવાનું કામ આ મહાન ગુજરાતીએ કરેલું છે. Gujarati Sahitya આજીવન તેમનું ઋણી રહેશે. ઝવેરચંદ મેઘાણીએ દરેકે દરેક તર પ્રદેશમાં જઈને ત્યાંના લોકગીતોને સંગ્રહિત કરીને તેને લિપિબદ્ધ કર્યા છે અને લિપિબદ્ધ કરેલા જે લોકગીતો છે એ લોકગીતોને રઢિયારી રાત નામના કાવ્ય સંગ્રહની અંદર તેમણે એકત્રિત કરેલા છે, જેમાં ઝવેરચંદ મેઘાણીનું એક પણ રચિત કાવ્ય નથી કે જેમાં કોઈ વ્યક્તિએ રચેલું, કોઈ વ્યક્તિગત વ્યક્તિએ રચેલું કાવ્ય નથી, લોકગીતો જ છે. શરદ પૂનમની રૂપાળી રાત્રિએ ગરબે રમતી યુવતીના ભાવોની ભરતીનો હિલ્લોર આમાં છે. પૂર્વભવના માતા પિતા જેવા સાસુ સસરા, ચંપાના છોડ જેવા જેઠ, ચંપાના ફૂલની પાંદડી જેવી જેઠાણી, વાડીની વેલ જેવી નણંદ, વાડીના મોરલા જેવા નણંદોઈ પોતાને મળ્યા છે, એનો આનંદ પ્રકટ કરે છે. અંતમાં સગી નણંદનો વીર એવા પતિ માટે કહે છે કે મારો પરણિયો તાણીને બાંધેલી નવરંગ પાઘડી પહેરનારો છે. એમાં પતિના સૌંદર્ય અને મિજાજનો પરિચય છે. આ સર્વ સુખને કારણે યુવતી અનુભવે છે કે ચાંદો પોતાના ચોકમાં ઉગ્યો છે. આ લોકગીતમાં કુટુંબ જીવનના સંબંધોનું મધુર ચિત્ર આલેખવામાં આવ્યું છે. મિત્રો, આપણા વારસાની અંદર જીવનને મહત્વ આપેલું છે. એ જીવન એ પણ આનંદમય જીવનને મહત્વ આપેલું છે, એની આ કાવ્ય ઝાંખી પૂરે છે. આનંદમય જીવન ક્યારે? તમે પોતે વ્યક્તિગત આનંદ પ્રાપ્ત કરો એમાં આનંદ નથી મળતો, એ તમારી એકલતાનો આનંદ છે. પણ તમે સંયુક્ત કુટુંબની અંદર રહીને બધાને પોતાના કરીને જ્યારે જીવો ને, એની જે મજા હોય છે ને, એ મજા આ કાવ્યની અંદર નિરૂપાયેલી છે. પણ એથી વિશેષ એ મજા ક્યારે ઉદ્ભવે કે જ્યારે પતિ પત્ની બંને મેચ થતા હોય, પતિ પત્નીનું જોડું જામતું હોય, એ ફક્ત દેખાવે નહીં પણ અંદરથી પણ જામતું હોય ને ત્યારે શક્ય બને છે.
ચાલુ થવા તે આવું તો.
અને એ વાત આ કાવ્યની અંદર આપણને દેખાશે. લોકગીત છે. આસો માસો શરદ પૂનમની રાત જો, ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં. સસરો મારો ઓલ્યા જન્મનો બાપ જો, સાસુ રે ઓલ્યા જન્મની માવડી. જીત મારો અસાધીલો મેઘ જો, જેઠાણી ઝબૂકે વાદર વીજળી. દેર મારો ચાપલિયાનો છોડજો, દેરાણી ચાપલિયા કેળી પાંદડી. નણંદ મારી વાદી માયલી વેલ જો, નણંદોય મારો વાદી માયનો મોરલો. પરણ્યો મારો સગી નરંદનો વીર જો, તાણીને બાંધે રે નવરંગ પાઘડી. મિત્રો, આ રીતે આમ તો એને સંગીત સાથે સરસ રીતે ગાઈ શકાય, પણ આ રીતે એને લયબદ્ધ રીતે ગાઈ શકીએ આપણે, જે ઝવેરચંદ મેઘાણીના સંગ્રહિત રઢિયાળી રાતમાંથી લેવામાં આવ્યું છે. તો આપણે આ કાવ્યને વિગતે સમજીએ.
ગીત હાલશે?
આસો માસો શરદ પૂનમની રાત જો. આસો માસની શરદ પૂનમ, ટૂંક સમય પહેલાંની જે પૂનમ, આ પૂનમ ગઈ એની પહેલાંની એક મહિનો પહેલાં જે પૂનમ ગઈ એ શરદ ઋતુની પૂર્ણિમા હતી.
અને શરદ ઋતુની પૂર્ણિમાની ખાસિયત એ છે કે પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર સૌથી ઓછું હોય છે તે દિવસે. એટલે એની જે ચાંદની છે એ ચાંદની સોરે કરાએ પૃથ્વી ઉપર રેલાય છે અને એ રેલાતી જે ચાંદની છે એ સદૈવ જેટલું આપી શકાય એટલો પ્રકાશ આપે છે અને ભરપૂર આપે છે. ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં, મારા ચોકની અંદર ચાંદલિયો ઉગ્યો છે અને ભરપૂર ઉગેલો છે. આનંદની સાથે આ ચાંદલિયો ઉગ્યો છે એને સંબંધ છે. તો એ આનંદ એને ક્યાંથી મળે છે? જો માણસ દુઃખી હોય તો એ ઉલ્લાસમય નહીં હોઈ શકે. તો એની એક આગળ એ વાત કરે છે કે સસરો મારો ઓલિયા જન્મનો બાપ જો. એના જીવનની અંદર પ્રકાશ પથરાઈ ગયો છે અને એ પ્રકાશ પથરાયેલો છે એનું કારણ એમ છે કે એનો જે સસરો છે એ જાણે આ પહેલા જે અત્યારનો જે એનો જન્મ છે એ આ જન્મ પહેલાંનો જે જન્મ હતો એ જન્મમાં એનો સસરો એના પિતાજી તરીકે એને પાલી પોસીને મોટી કરી હોય એમ આ નાયિકા સમજે છે. અને સાસુરે ઓલિયા જન્મની માવડી, અને જે સાસુ છે એ પેલા જન્મની એની માતા હતી. મિત્રો, આજે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. સાસુ સસરા અને વહુ વચ્ચેના જે સંબંધો એમાં જો મધુરતા આવી જાય ને તો આ જીવન અને આ સંસાર એટલું મધુર બની જાય કે જેની આપણે કલ્પના ન કરી શકીએ. પણ તકલીફ એ પડે છે કે ક્યાંક માવતર પણ પોતાની દીકરીને સંસ્કાર આપવાનું ભૂલી જાય છે અને એ સંસ્કારને આધારે દીકરી પોતાના પહેલાના જન્મના બાપ અને પહેલાના જન્મની જે માતા છે એ માતાને ઓળખી શકતી નથી. કારણ કે આ જન્મના માતા પિતાએ એની આગળ, એની આંખની આગળ, એના હૃદયની આગળ કે એના આત્માની આગળ પડદો નાખી દીધો છે.
અને એ પડદાને કારણે એ આ પૂર્વેના જે એના માતા પિતા હતા એને ઓળખી શકતી નથી. ઘણા મહાત્માઓ એવું કહે છે કે આપણે ભગવાન આપણી નજીકમાં જ છે, પણ એક પડદો એવો છે કે એ પડદા થકી આપણે ભગવાનને ઓળખી શકતા નથી. એવી જ રીતે આ સંસારની અંદર પણ સાસુ સસરાને પોતાના માતા પિતાનું દરજ્જો આપવાનું કામ જો દીકરીના માતા પિતા યોગ્ય હોય તો ભલે ને સામે સાસુ સસરા ગમે તેવા હોય એને પોતાના બનાવી શકે, અને બનાવવાવાળી દીકરીઓ બનાવી પણ દે છે. પણ ક્યાંક આમાં ઘણીવાર માવતર પણ કામ કરી જતું હોય છે. એટલે દીકરીને આપણે સારા સંસ્કાર આપીએ અને આપણે સામેના જે સાસુ સસરા છે એમાં એ પણ તારા માતા પિતા જ છે એવી રીતે એને એના મનમાં ઠસાવીએ તો તમારા ઘરે જે દીકરી આવવાની છે એ પણ તમને એના માતા પિતાની દ્રષ્ટિએ જોશે. પણ એના માટે આપણે આપણી દીકરીને પણ સામેના જે સાસુ સસરા છે એમાં એના માતા પિતા છે એ દેખાડવા પડે. અને એટલે જ કહેવાય છે ને કે જો આપણે કોદરા વાવ્યા હોય તો એમાંથી ધાન ન ઉગે, કોદરા જ ઉગે. એ આપણા નસીબ બનાવતા જાય. આ દીકરી જેને પોતાના જે સાસુ સસરા છે એને એમાં એને પોતાના પહેલાના જન્મના એના માતા પિતા દેખાય છે. જેઠ મારો અસાધીલો મેઘજો, જેઠાણી ઝબુકે વાદળ વીજળી. એકબીજાની સાથે સાયુજ્ય છે, પ્રસન્ન દાંપત્યની વાત છે. જેઠ હેતાળ છે. અષાઢ મહિનાની અંદર જેમ મન મૂકીને જેમ વરસાદ વરસે છે એમ અષાઢ મહિનાના મેઘ જેવા છે એમના જેઠ. પણ એ અસાધીલા મેઘની અંદર જ્યાં સુધી અંધકારની અંદર વીજળી ન ઝબૂકે ત્યાં સુધી એ મેઘની પૂર્ણતા નથી થતી. એ પૂર્ણતા આ જેઠાણી એક વાદળની અંદર વીજળી ઝબૂકે એમ ઝબકે છે, પ્રકાશ પાથરે છે.
દેર મારો ચાપલિયાનો છોડજો. દિયર એટલે જે પત્ની છે એના પતિનો નાનો ભાઈ, એને દિયર કહેવાય. એ ચાપલિયાનો, ચાપલિયાનો એટલે કે ચંપાનો છોડ.
પડઘા પડે છે.
ચંપાના છોડની તમને ખાસિયત હશે, ખબર હશે કે ચંપાનો છોડ
પ્રોપર સૂર નથી આવતો.
જ્યાં ઉગેલો છે ત્યાંથી 1 કિલોમીટરના અંતર સુધીમાં ચારે બાજુ, કદાચ વધી પણ જાય,
થાવું ગયો એમ થોડું શ્રવણ.
એ ચંપાના જે છોડ ઉપર લાગેલા જે ફૂલ છે એની ફોરમ પ્રસરાવે છે.
હા,
એટલે દિયર જે દેર છે એ ચંપાના છોડ જેવો છે,
પાછું ફરીથી કરવું.
પણ એ ચંપાના છોડને પોષણ આપનાર દેરાણી ચાપલિયા કેરી પાંદડી. અને દેરાણી જે છે એ ચાપલિયા કેરી પાંદડી. વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો પાંદડું એટલે વનસ્પતિનું રસોડું, એને પોષવાનું એક તત્વ. એટલે દેરાણી પણ એની સાથે સંલગ્ન છે. નરંદ મારી વાડી માયલી વેલજો. નણંદ વાડી, વાડી એટલે બગીચો, એની વેલ જેવી છે, કોમળ. તો એનો જે નણદોય છે, એની નણંદ સાથે જે પરણેલો જે છે એને નણદોય કહેવાય. એ વાડીની અંદર કળા કરીને નટખટ એવો મોરલો છે. પરણ્યો મારો સગી નણંદનો વીરજો. પરણ્યો એટલે કે જે નાયિકાની સાથે લગ્ન કરેલા છે એને પરણ્યો કહેવાય. એ એની જે સગી નણંદ છે એનો ભાઈ છે. તાણીને બાંધે રે નવરંગ પાઘડી. અને એણે માથે જે નવરંગ પાઘડી તાણીને બાંધેલી છે એ જ રીતે લાગણી, સ્નેહ, પ્રેમ બધી જ રીતે આ નાયિકાને નવરંગ પાઘડીની જેમ એની સાથે એને બાંધી રાખી છે.
વિડીયો ચાલુ કરો.
આમ પ્રસન્ન દાંપત્ય જીવન અને પ્રસન્ન દાંપત્ય જીવનની અંદર જે કડીરૂપ, જે કૌટુંબિક મહત્વના જે પાત્રો છે એની સાથેના જે સંબંધો છે એની સરસ મજાની ઝાંખી કરાવતું આ એક કાવ્ય છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.